બિનસરકારી અનુદાનિત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. શાળાઓમાં આચાર્યની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત સાથેનું ભરતી પસંદગી સમિતિએ નોટિફિકેશન જાહેર કર્યું છે. 2022માં HMAT પરીક્ષા પાસ થયેલા ઉમેદવારો 5 ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. તો ગયા મહિને જ રાજ્ય સરકારે ભરતી માટેની જાહેરાત કરી હતી. બિનસરકારી અનુદાનિત શાળાઓમાં આચાર્યની જગ્યા માટે ભરતીની જાહેરાત કરાઈ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્યની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ભરતી પસંદગી સમિતિએ નોટિફિકેશન જાહેર કર્યું છે. સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે આચાર્યની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, શું વધુ વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે હિરલ, તો જે ભરતીઓ છે તે ભરતીઓ વિવિધ તબક્કે જાહેર કરવામાં આવી રહી છે. બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. ભરતી પસંદગી સમિતિએ આ નોટિફિકેશન જાહેર કર્યું છે. 5 ઓગસ્ટથી ઓનલાઈન અરજીઓ જે છે તે કરી શકાશે. 2022માં લેવાયેલી HMATની જે પરીક્ષા છે તે પાસ થયેલા ઉમેદવારો જે છે તે અરજી કરી શકશે. ગયા મહિને રાજ્ય સરકારે હિરલ મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી, જેની અંદર અલગ અલગ તબક્કાવાર આ જે ભરતીઓ જે છે તે શિક્ષણ વિભાગમાં થશે.
જી
જી.
જી બિલકુલ.